મણિનગર અમદાવાદના સંતો યુરોપ દેશમાં સત્સંગ પ્રચારનો પ્રારંભ તારીખ એકત્રીસ જુલાઈથી થશે જેથી મંદિરમાં હરિભક્તોએ સંતોનું પૂજન કર્યું હતું અને સંતોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે ભગવાનને પ્રાર્થના કરી હતી એકત્રીસ જુલાઈથી અઢાર ઓગસ્ટ સુધી લંડનના પાર રોડ સ્ટેનમોર ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ કુમકુમ યુકે ખાતે નિવાસ કરશે અને નિત્ય સાંજે સાતથી નવ વાગે સત્સંગ સભામાં પ્રેમવત્સલદાસજી સ્વામી હરિવલ્લભદાસજી સ્વામી અને શાસ્ત્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી ભાવિક ભક્તોને અમૃતવાણીનો લાભ આપશે

દેશ વિદેશમાં જે કોઈ તમારા સગાવાલા રહેતા હોય એને પણ તમે કહી શકો છો કે આ રીતે કુમકુમ મંદિરના સંતોલન પધારી રહ્યા છે તેમના સત્સંગનો લાભ અવશ્ય સૌ કોઈએ લેવો જોઈએ